નમસ્કાર હું છું વિજય ગઢવી આજે પશ્ચિમ કચ્છ પોલીસની એક બહાદુરીની વાત કરવી છે પશ્ચિમ કચ્છ પોલીસ સ્ટેશનના પશ્ચિમ કચ્છ પોલીસ જિલ્લાના કોઠારા પોલીસ સ્ટેશનમાં મોટા કરોડિયા ગામના એક ચૌદ વર્ષના બાળકને કોઈ શકના આધારે પોલીસ લઈ જાય છે એને નાગો કરે છે એને માર મારે છે નાગો એનો વિડીયો ઉતારે છે અને પછી એ ચૌદ વર્ષ કે તેર વર્ષના બાળકને રોડ ઉપર ઉતારીને ચાલ્યા જાય છે આ બહાદુર પોલીસને રેતીના ધંધા નથી દેખાતા માટીના ધંધા નથી દેખાતા તારું નથી દેખાતો જુગાર નથી દેખાતી તેના સિવાય જે પેટ્રોલ પંપો ઉપર લોલમ લોલ ચાલે છે એ નથી દેખાતો બસ આવી રીતે નાના માણસોને ગરીબોને જેનું કોઈ પૂછવા વાળો નથી એને ઉપાડી જઈ અને પોતાની બહાદુરી બતાવી છે કચ્છ એસપીને અને કચ્છ ડીઆઈજીને હું અહીંથી વિનંતી કરું છું કે જે આ કોઠારાની ઘટના છે એ ઘટનાને મારા આ વિડીયોથી સ્વયંભૂ પગલાં લે આવી જ રીતે મુન્દ્રા પોલિટ દસ જણા હજુ બધા જેલમાં હવા ખાય છે બે ગઢવી જુવાનોને મારી નાખેલ એકને અદમુઓ કરી દીધેલ અને ભયંકર રીતે ટોર્ચર કરે અને આજ આજ ફરીથી સિલસિલો કચ્છમાં ચાલુ છે બહાદુર શ્રી બહાદુર આઈજી શ્રી એમને કદાચ આ બધું ખબર નથી કારણ કે રેતી તો બધી ગુપચુપ ચોરી ચોરી થાય માટી એ પણ બધી ઘરની તિજોરીમાં જ રખાય પેટ્રોલ મંડળીઓના પેટ્રોલ ઉપર બધું લોલમ લોલ ચાલે છે એ ખબર નથી અને એમને એમ હશે કે અમારે રાજકીય આંકાઓના અમારા ઉપર હાથ છે કોઈ અમારા ઉપર નહીં કરી શકે પણ એવું નથી હોતું જે ખાય છે એ જેલની હવા ખાય છે મારે આ છોકરા બાબતે જ કરવું વાત કરવી છે કે સગીર કોઈ છોકરો આવી રીતે પકડાય તોય પણ એના ચોક્કસ નીતિ નિયમો હોય છે એના સજા માટેના પણ નીતિ નિયમો હોય છે અને છાપામાં એનું નામ ના આવે વિડીયોમાં એના ફોટા ના આવે આવું બધું જોવાનું હોય છે અને એ ચૌદ કે તેર વર્ષના છોકરાને નાગો કરવામાં આવે એનો વિડીયો ઉતારવામાં આવે પોલીસના કે પોતાના છોકરા છે કે નહીં મને ખબર નથી પણ કચ્છની પ્રજાએ જાગૃત રહેવાનું છે આવી જો હુકમી જો પોલીસ કરતી રહેશે તો સામાન્ય માણસને રહેવા માટે બહુ દુષ્કર થઈ પડશે તો હું આ મારા વિડીયો મારફતે પ્રજાને જાગૃત કરવા વિનંતી કરું છું કે આવી લોલમ લોલ કચ્છમાં ન ચાલે એ માટે તમે જાગૃત થાઓ અને તંત્ર છે કલેક્ટર શ્રી છે એસપી શ્રી છે અને ડીઆઈજી શ્રી છે મારા વિડીયો મારફતે તપાસ કરે અને યોગ્ય પગલાં લે અમે તો જો કે જે કરવાનું છે એ તો કાર્યવાહી કરશું જ અને કોઈ વિનંતી કરવાની નથી પોલીસે કરવી જ પડે આ કોઈના બાપનું રાજ નથી કે કોઈના છોકરાને ઉપાડીને આ રીતે નાગુ કરીને મારી શકો એ પોલીસવાળા એ પોલીસ અમલદારો એના સુપરવિઝન ઓફિસરો હજુ નથી સુધર્યા બે બે છોકરાઓને આવી રીતે બેરેમીથી મારી નાખે અને આવી રીતે દસ દસ જણા જેલમાં પડ્યા છે એમના કોઈ ઉદાહરણો નથી લેતા એટલા આંધળા થયા છે પૈસા પાછળ અને આવી રીતે કોઈ કંપનીના કહેવાથી કોઈ વગદાર માણસના કહેવાથી અને આમાં દુખદ ઘટના તો આ છે કે એક સરપંચ આમાં પણ પાછો સરપંચ પતિ અને પાછો શિક્ષક છે એ સામે જઈને આ છોકરાને મુકવા જાય છે એટલે હું વિનંતી કરું છું કે આ સરપંચ મોટા કરી સરપંચ પતિ જે શિક્ષક છે ઈ અને કોઠારા પોલીસ સ્ટેશનના જે જવાબદાર અધિકારીઓ છે કર્મચારીઓ છે એનો વિરોધ સખતમાં સખત પગલાં લેવાય અને સમાજ એટલે સમગ્ર સમાજ હું કોઈ ચારણ કે ગઢવી કે એવા સમાજની વાત નથી કરતો પણ સમગ્ર સમાજને આમાં જાગૃત રહેવું પડશે કોઈના બાળકને આવી રીતે ઉપાડી અને આ હાલત થાય તો ચૌદ વર્ષના છોકરાની માનસિક સ્થિતિ શું હોય આજે એ ગાડી જુએ છે તો ગભરાઈ જાય છે તો આ વિડીયો મારફતે મારે ખાલી એટલું જ કહેવું છે કે આ દાદાગીરી પોલીસની આ લુખાસાઈ પોલીસની મોટા માણસોની ગુલામી અને નાના ઉપર રોપ એ બંધ થવું જોઈએ અને નહીં થાય તો અમે કાયદાથી લડીને પણ આ બંધ કરાવશું એટલે આ પોલીસે નોંધ લે અને તાત્કાલિક આના પગલાં લેવામાં આવે એ જ અભ્યર્થના